નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે હિસ્ટ્રી ઓફ કેદારનાથ એટલે કે કેદારનાથ મંદિરનો ઇતિહાસ વિશેની ચર્ચા કરીશું. કેદારનાથમાં ભગવાન શિવ જે ત્યાં આગળ પ્રસન્ન થયા હતા એ પાંડવો દ્વારા આ મંદિર બનાવવામાં આવેલું, આદિ શંકરાચાર્ય દ્વારા આ મંદિરનું રિનોવેશન કરાવવામાં આવેલું અને ત્યાં આગળ ભગવાન શિવનું સ્થાન કેદારનાથ જ કેમ? અલગ અલગ જ્યોતિર્લિંગો જે એક જ લાઇનમાં આવેલા છે, તો હજારો વર્ષો પહેલાં કોઈ ટેકનિક વગર આ બધા જ્યોતિર્લિંગ એ એક જ લાઇનમાં કઈ રીતના ગોઠવાયેલા હતા? એ કૌરવો અને પાંડવોના યુદ્ધના કારણે જે પાંડવો હતા એમણે પોતાના સગા સંબંધીઓને મારેલા હતા. તેનો પશ્ચાતાપ માટે તે શિવની ઉપાસના માટે આ કેદારનાથના જે હિમાલયનો ભાગ હતો તે આગળ શિવને પ્રસન્ન કરવા માટે ગયેલા. ત્યાં આગળ તેમને શિવ પ્રસન્ન થાય છે, તેથી ત્યાં એ કેદારનાથ એટલે કે શિવલિંગની પૂજા કરવામાં આવે છે. અલગ અલગ બીજા પાંચ કેદાર તરીકે ઓળખવામાં આવે છે. તો એ તમામની આજે આપણે ચર્ચા કરીશું. બે હજાર તેરમાં કેદારનાથમાં આવેલું પૂર, કે જેમાં હજારો લોકોના મોત થયા હતા, ગામોના ગામો નાશ થયા હતા. તેમાંથી એટલે કેદારનાથમાં ગંગા નદીમાંથી એક લાશ એ હરિદ્વાર સુધી ગંગા નદીમાં તણાઈને ગયેલી અને ત્યાંથી હરિદ્વારમાં અડતાલીસ જેટલા મૃતદેહ ગંગા નદીમાંથી બહાર કાઢવામાં આવેલા. તો એ તમામની આજે આપણે ચર્ચા કરીશું. તો ચલો જોઈએ આગળ history of Kedarnath temple. Okay, તો ચલો આગળ જોઈએ હિસ્ટ્રી ઓફ કેદારનાથ, કેદારનાથ મંદિરનો ઇતિહાસ. કેદારનાથનો ઈતિહાસ, તો એના પહેલાં સ્થાન જોઈશું કે કેદારનાથ મંદિરનું સ્થાન કઈ આગળ આવેલું છે. તો uttarakhand રાજ્ય, મંદાકિની નદીની નજીક હિમા હિમાલયની શ્રેણી પર અને રુદ્રપ્રયાગ જિલ્લો. આજે uttarakhand એમાં કેદારનાથનું મંદિર એ કયા સ્થાન પર આવેલું છે? તો રાજ્ય આવશે uttarakhand, મંદાકિની નદી એટલે મંદિરની પાસે એક નદી જે મંદાકિની, હિમાચલ હિમાલયની શ્રેણી અને રુદ્રપ્રયાગ જિલ્લો. હવે સમય સમય મંદિર એપ્રિલ એટલે કે અક્ષય તૃતીયા અને નવેમ્બર, એટલે એપ્રિલથી નવેમ્બર સુધી ખુલ્લું હોય છે, એટલે કાર્તિકી પૂર્ણિમા, પાનખર પૂર્ણિમા સુધી, અને બાકીના છ મહિના એ આ મંદિર બંધ હોય છે. વધારે હિમવર્ષા કારણ હિમવર્ષા થવાને કારણે શિયાળામાં આ મંદિર બંધ હોય છે, જ્યારે એપ્રિલથી નવેમ્બર સુધી આ મંદિર એ ખુલ્લું હોય છે. મંદિરનું નિર્માણ મહાભારત કાળમાં પાંડવોએ પાપથી મુક્ત થવા, એટલે આ મહાભારતમાં કૌરવો અને પાંડવોનું યુદ્ધ થયેલું હતું, જેમાં પાંડવોએ પોતાના સગા ભાઈઓ અને સંબંધીઓને મારેલા હતા. એટલે પાંડવોએ આ પાપમાંથી મુક્ત થવા માટે શિવની ઉપાસના કરવાની હતી અને ભગવાન શિવને પ્રસન્ન કરવાના હતા. એટલે મહાભારત કાળમાં પાંડવોએ પાપથી મુક્ત થવા માટે આ મંદિરનું નિર્માણ કરેલું હતું તેવું કહેવામાં આવે છે. આ યુદ્ધ હતું કુરુક્ષેત્રનું યુદ્ધ.
હવે આદિ શંકરાચાર્યએ આઠમી સદીમાં મંદિરમાં સુધારા કરાયા હતા. એટલે જ્યાં પાંડવોએ આ મંદિર બંધાવેલું હતું એ આઠમી સદીમાં આદિ શંકરાચાર્યએ આ મંદિરમાં કેટલાક સુધારા કરાવ્યા હતા. સી લેવલથી છત્રીસો મીટર ઊંચું છે, જે બારસો વર્ષથી સલામત છે. આ છત્રીસો મીટર સી લેવલથી એટલે સમુદ્રના લેવલથી આ મંદિર એ છત્રીસો મીટર ઊંચાઈએ આવેલું છે અને જે બારસો વર્ષથી સલામત છે. એટલે ચારસો વર્ષ સુધી આ મંદિર એ બરફની નીચે દટાયેલું હતું અને બારસો વર્ષથી સલામત છે, એટલે ત્યાં આગળ આ મંદિર એ બારસો વર્ષ જૂનું છે. છ ફૂટ ઊંચા પ્લેટફોર્મ. હવે આ મંદિર એનું બાંધકામ કઈ રીતના થયેલું છે? તો છ ફૂટ ઊંચા પ્લેટફોર્મ પર બનેલું છે, જે પંચ્યાસી ફૂટ ઊંચું, એકસો સત્યાસી ફૂટ લાંબુ અને એંસી ફૂટ પહોળું છે. દિવાલ એને બાર ફૂટ જાડી દિવાલ આવેલી છે. છ ફૂટ ઊંચા પ્લેટફોર્મ ઉપર આ મંદિર આવેલું છે, પંચ્યાસી ફૂટ ઊંચું ને એકસો સત્યાસી ફૂટ લાંબુ, એંસી ફૂટ પહોળું. દિવાલ કેટલી? બાર ફૂટ મોટી છે. પથ્થર જોડવા માટે ઇન્ટરલોકિંગ પદ્ધતિનો ઉપયોગ કરેલો છે અને જે મંદિરના પથ્થર એકબીજા સાથે જોડાયેલા છે, જે ઇન્ટરલોકિંગ પદ્ધતિની મદદથી એકબીજા સાથે જોડવામાં આવેલા છે. અને હજારો વર્ષ પહેલાં આ પથ્થરો એ કઈ રીતના એકબીજા સાથે જોડ્યા? બાર જ્યોતિર્લિંગમાંનું સૌથી ઊંચું જ્યોતિર્લિંગ એટલે કેદારનાથનું જ્યોતિર્લિંગ, કે જે બાર જ્યોતિર્લિંગ આવેલા છે એમાં સૌથી ઊંચાઈ એ હિમાલય પર્વતોની શ્રેણીમાં આવેલું છે. મંદિર છ મહિના ખુલ્લું હોય છે, બાકીના છ મહિના યક્ષ અને ગંધર્વ ભગવાન શિવની પૂજા કરે છે. એટલે મંદિર આ છ મહિના ખુલ્લું રાખવામાં આવે છે. કયા છ મહિના? એપ્રિલથી નવેમ્બર સુધી, અને બાકીના છ મહિના મંદિર બંધ હોય છે. તો બાકીના છ મહિના બંધ હોય એના બે કારણ છે. એક તો શિયાળાની ઋતુમાં વધારે હિમવર્ષા થવાને કારણે મંદિર છ મહિના બંધ રાખવામાં આવે છે, અને બીજું એવું માનવામાં આવે છે કે છ મહિના એ યક્ષ અને ગંધર્વ ભગવાન શિવની ઉપાસના કરે છે, જેના કારણે છ મહિના મંદિર બંધ રાખવામાં આવે છે. પાંડવોએ પાપથી મુક્ત થવા માટે શિવની પૂજા કરવા કેદારનાથમાં ગયા. એટલે પાંડવો જેમને કૌરવો એટલે પોતાના સગા સંબંધીઓને મારેલા હતા યુદ્ધમાં, જેના કારણે પાપથી મુક્ત થવા માટે ભગવાન શિવને પ્રસન્ન કરવાના હતા. એટલે ભગવાન શિવની ઉપાસના માટે તે કેદારનાથ એટલે હિમાચલ હિમાલયના પર્વતોમાં ગયા હતા. ત્યાં બળદ રૂપે શિવ હતા, એટલે શિવ ત્યાં બળદના રૂપે હતા. જ્યારે એવું કહેવામાં આવે છે કે ભીમ એમની સાથે હતો, તો ભીમને કેટલીક ભેંસો જોયેલી અને એ ભેંસોમાંથી એક રૂપ એટલે ભગવાન શિવનું હતું. હવે કયું રૂપ એ ભગવાન શિવનું હતું એ ઓળખવા માટે એ ભેંસોને એક પછી એક એમના બે પગની વચ્ચેથી પસાર થવા કહ્યું. તો બધી ભેંસો એના ભીમના બે પગ વચ્ચેથી પસાર થઈ, જ્યારે એક ભેંસ એ ભીમના પગ વચ્ચેથી પસાર થઈ નહીં અને પોતાનું માથું એ જમીન પર ઘસવા લાગી. હવે પોતાનું માથું એ જમીન પર ઘસવા લાગી તેનાથી ખબર પડી કે આ ભગવાન શિવનો અવતાર છે. અને જ્યારે ભીમ એને પાછળથી પકડવા જાય ત્યારે એ ભગવાન શિવનો આગળનો જે ભાગ હતો ભેંસનો એ જમીનની અંદર દાખલ થાય છે. એટલે ભીમ કે જેને એક હજાર જેટલા હાથીઓની તાકાત હતી એનાથી પણ એ ભેંસ બહાર આવી શકતી નથી. અને ભેંસના આગળનો ભાગ જે અલગ અલગ પાંચ જગ્યાએ બહાર આવેલો હતો.
ત્યાં બળદ રૂપે શિવ હતા. ભીમ દ્વારા બળદે તેની પાછળનાથી પકડવાનો પ્રયાસ કર્યો ત્યારે બળદ માથું જમીન સાથે ઘસવા લાગ્યો. કેદારનાથમાં ખૂંદ એટલે બળદનો જે આગળનો ભાગ જે જમીનમાં ઘસાયેલો હતો, જમીનમાં ઘૂસી ગયો હતો, એ અલગ અલગ પાંચ જગ્યાએ બહાર આવેલો હતો. જેમાંથી ખૂંદ હતી એ કેદારનાથમાં બહાર આવેલી હતી, તુંગનાથમાં હાથ, રુદ્રનાથમાં ચહેરો, મધ્ય મહેશ્વરમાં નાભી અને પેટ, કલ્પેશ્વરમાં વાર દેખાયા હતા. અને પાંડવોએ આ પાંચ સ્તરે મંદિર બંધાવ્યા હતા, જેને પંચ કેદાર તરીકે ઓળખવામાં આવે છે. એટલે ભગવાન શિવ કે જેને બળદનું રૂપ લીધેલું હતું અને જે જમીનના અંદર આગળનો ભાગ ઘૂસાયેલો હતો અને પાછળનો ભાગ બહાર હતો, એની પૂજા ક્યાં આગળ? તો ખૂંદ એટલે કેદારનાથમાં. અને આગળનો અંદરના જે ભાગ હતા એ અલગ અલગ પાંચ જગ્યાએ નીકળ્યા હતા, જેને પંચ કેદાર તરીકે ઓળખવામાં આવે છે. ભગવાન શિવ કેદારનાથમાં જ કેમ? તો વાયુ પુરાણ અનુસાર જ્યારે બ્રહ્માજીએ સૃષ્ટિ બનાવી ત્યારે ભગવાન વિષ્ણુએ નર અને નારાયણ એ બે ઋષિઓનો અવતાર લીધો હતો. હવે આ બે ઋષિઓ નર અને નારાયણ, તેમને કેદારનાથ પર્વત પર શિવને પ્રસન્ન કરવા તપશ્ચર્યા કરી અને ભગવાન શિવ પ્રસન્ન થાય છે. એટલે બે ઋષિઓ હતા નર અને નારાયણ, એમને ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે આ કેદારનાથ પર તપશ્ચર્યા શરૂ કરી અને ત્યાં ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને એમને વરદાન માગવાનું કહે છે. જ્યારે નર અને નારાયણને વરદાનમાં માગેલું કે તમે એ અહીં કાયમ માટે સ્થિર થાવ, એટલે વરદાન માગવાનું કહ્યું ત્યારે નર અને નારાયણે શિવને સાક્ષાત કેદારનાથમાં જ રહેવાનું વરદાન માગ્યું અને તેથી ભગવાન શિવે તથાસ્તુ કહી અને ચાલ્યા ગયા અને ભગવાન શિવનું કાયમી સ્થાન એ કેદારનાથને માનવામાં આવે છે. સવારે પહેલાં શિવલિંગને પવિત્ર જળથી સ્નાન કરાવાય છે. એટલે જે કેદારનાથમાં શિવલિંગ આવેલું છે એની પૂજા અર્ચના કઈ રીતના કરવામાં આવે છે? તો સવારે પહેલાં શિવલિંગને પવિત્ર જળથી સ્નાન કરાવાય છે, એના પછી એના પર ઘીનો લેપ લગાવાય છે, પછી આરતી કરાય છે. કોઈ પણ પરિસ્થિતિ હોય તેમાં એ આરતી એ રોકી શકાય નહીં, એટલે કેદારનાથની પૂજા અવખંડિત ના થઈ શકે. આ મંદિરના મુખ્ય પૂજારીને રાવલ કહે છે. એટલે કેદારનાથ મંદિર જેના મુખ્ય પૂજારીને રાવલ કહે છે. ભગવાન શિવની પંચમુખી ચાંદીની મૂર્તિ એ ઓમકારેશ્વર લઈ જવામાં આવે છે. એટલે ભગવાન શિવ એમની જે ચાંદીની મૂર્તિ છે એ આ છ મહિના મંદિર બંધ રહે તે સમયે ઓમકારેશ્વર મંદિરમાં લઈ જવાય છે અને છ મહિના ત્યાં પૂજા થાય છે. આ મંદિર ચારસો વર્ષ બરફથી દબાયેલું હતું. એટલે આ કેદારનાથનું મંદિર એ ચારસો વર્ષ સુધી બરફની અંદર દટાયેલું હતું અને પથ્થરના અભ્યાસથી જાણવા મળ્યું કે મંદિર ત્રણ હજાર વર્ષ જૂનું છે. એટલે મંદિર જે પથ્થરોનું બનેલું છે, પથ્થર ઉપર પીળા રંગના ડાઘા જોવા મળ્યા અને આ પથ્થરનો અભ્યાસ કરવાથી એવું જાણવા મળ્યું કે આ મંદિર એ ત્રણ હજાર વર્ષ જેટલું જૂનું છે. કેદારનાથથી રામેશ્વર સુધીના તમામ જ્યોતિર્લિંગ એક જ લાઇનમાં આવેલા છે. અહીંયા આગળ હવે આ બે ફેક્ટ આપેલા છે જે તમે જાણતા હશો નહીં.
કેદારનાથથી રામેશ્વર એટલે ઉત્તરથી દક્ષિણ સુધીના તમામ જે જ્યોતિર્લિંગ આવેલા છે એ એક જ લાઇનમાં આવેલા છે. તો આજથી હજારો વર્ષ પહેલાં કે જ્યાં જ્યોતિર્લિંગોનું નિર્માણ થયું અને મંદિરો બન્યા, તો કઈ રીતના એક જ લાઇનમાં બનાવવામાં આવ્યા હશે? તો આ પણ એક જાણવા જેવી વાત છે કે કેદારનાથથી રામેશ્વર સુધીના તમામ જ્યોતિર્લિંગ એક જ લાઇનમાં આવેલા છે. હવે અહીંયા આગળ એ ઉજ્જૈન, જેને પૃથ્વીનું કેન્દ્ર કહેવામાં આવે છે, અને ઉજ્જૈનથી અલગ અલગ જ્યોતિર્લિંગોનું અંતર એ હજાર કિલોમીટરના અંદાજમાં આવેલું છે. ઉજ્જૈનથી સોમનાથ જે સાતસો સિત્તોતેર કિમી, ઉજ્જૈનથી ઓમકારેશ્વરનું એકસો અગિયાર કિમી, ઉજ્જૈનથી ભીમાશંકરનું છસો છાસઠ કિમી, ઉજ્જૈનથી કાશી વિશ્વનાથ નવસો નવ્વાણું કિલોમીટર અને કેદારનાથ એ આઠસો અઠ્યાસી કિમી. તો અહીં આગળ એ પૃથ્વી એનું કેન્દ્ર ઉજ્જૈનને ગણવામાં આવે છે. હવે બે હજાર તેરમાં કેદારનાથમાં ભારે પૂર આવેલું હતું. તો એક પથ્થર એ મંદિરની પાછળ તણાઈને આવેલો હતો, જેનાથી મંદિરનું રક્ષણ થયું. તો આ પથ્થર એ કઈ રીતના મંદિરની પાછળ તણાઈને આવ્યો અને કઈ રીતના મંદિરનું રક્ષણ થયું એ હવે આગળ આપણે ચર્ચા કરીએ. સોળ જૂન બે હજાર તેર. જૂન બે હજાર તેરમાં કેદારનાથમાં ભારે વરસાદને કારણે પૂરની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ. તેના પૂરની પરિસ્થિતિના કારણે તે હજારો લોકો ફસાયેલા હતા. સોળ જૂન બે હજાર તેર પૂરની પરિસ્થિતિ, ગૌરીકુંડ અને રામબાડા રસ્તા બંધ. એટલે ત્યાં આગળ હજારો લોકો ફસાયેલા હતા, તેમાંથી આ ગૌરીકુંડ અને રામબાડા જેવા રસ્તાઓ હતા એ બંધ થઈ ગયા હતા અને એરલિફ્ટની સુવિધા પણ બંધ થઈ ગઈ હતી. ફસાયેલા જે યાત્રીઓ હતા એમને એરલિફ્ટના મારફતે ભોજન આપવામાં આવતું હતું અને વરસાદના કારણે હેલિકોપ્ટરની સેવા પણ બંધ કરવામાં આવેલી હતી. ભારતીય સેના અને તેના સ્થાનિક લોકો દ્વારા બચાવ કાર્ય કરેલું હતું. બચાવ કાર્યમાં ત્રણ જેટલા હેલિકોપ્ટર પણ ક્રેશ થયેલા હતા અને એમાં વીસથી વધુ આર્મીના જવાનોના મોત થયેલા હતા. છ હજાર આઠસો સત્તર લોકોને એરલિફ્ટ કરાયા હતા, એટલે હેલિકોપ્ટર જેવી સેવાઓ દ્વારા એ સાડા છ હજાર એટલે સાત હજાર લોકોને ત્યાંથી બહાર લવાયા હતા, જ્યારે અઢાર હજાર એકસો તેતાલીસ લોકોને જમીનના રસ્તા પરથી બહાર લાવવામાં આવેલા હતા. કેદારનાથથી દૂર હરિદ્વારમાં ગંગા નદીમાંથી અડતાલીસ જેટલા મૃતદેહ બહાર કાઢવામાં આવેલા હતા. એટલે પાણીનો પ્રવાહ એટલો વધારે હતો કે છે કેદારનાથથી હરિદ્વાર સુધી નદીમાં લાશો તણાઈને ગયેલી હતી. તો ત્યાંથી હરિદ્વારમાંથી ગંગા નદીમાંથી અડતાલીસ જેટલા મૃતદેહ એ બહાર કઢાવ્યા હતા. ઘણા ગામોનો નાશ થયો હતો. ત્રણ હજાર ત્રણસો સાત મકાનો ધરાશાયી થયેલા હતા. ગામોના ગામો નાશ થયેલા હતા અને છ હજાર ચોપન લોકોના મોત થયેલા હતા. હવે આ પૂરમાં એક મંદિરની પાછળ મોટો પથ્થરને ક્યાંકથી તણાઈ આવેલો હતો અને મંદિરની પાછળ સ્થિર થયેલો હતો અને મંદિરને એનાથી રક્ષા મળેલી હતી. તો આ એક ચમત્કાર કહી શકાય કે એ મંદિર એ પથ્થર દ્વારા એ મંદિરનું રક્ષણ થયેલું હતું. મોટો પથ્થર દ્વારા મંદિરની રક્ષા પાછળ આવ્યો, તેનાથી પૂરનો પ્રવાહ જે હતો એ મંદિરને કોઈ નુકસાન કરી શક્યો નહીં.
અગિયાર સપ્ટેમ્બર બે હજાર તેર છ્યાસી દિવસ પછી મંદિર ફરીથી ખોલવામાં આવેલું હતું. અગિયાર સપ્ટેમ્બર બે હજાર તેર છ્યાસી દિવસ પછી આ મંદિરને ફરીથી ખોલવામાં આવેલું હતું. હાલમાં ભક્તોને રોકાવા માટે ત્રણ ગુફાઓની રચના કરેલી છે. એટલે કેદારનાથમાં હાલ જે ભક્તો જાય એમને રાત્રિ રોકાણ માટે ત્રણ જેટલી ગુફાઓની રચના કરેલી છે અને ગુફાઓમાં એ પૂરેપૂરી એટલે તમામ સગવડો પ્રાપ્ત થાય છે, જેમાં તમામ સગવડ પૂરી પાડવામાં આવે છે. તો હાલમાં ત્યાં રોકાવા માટેની વ્યવસ્થા કરેલી છે. તો આ તો કેદારનાથનો ઈતિહાસ. કેદારનાથ મંદિર સૌપ્રથમ કોણે બનાવ્યું? તો પાંડવો દ્વારા રચવામાં આવેલું હતું. પછી આદિ શંકરાચાર્ય દ્વારા આઠમી સદીમાં તેનું રિનોવેશન કરાવવામાં આવેલું હતું. હવે આ રીતના ભગવાન શિવ એ કેદારનાથમાં વસેલા છે. તો કેદારનાથની મુલાકાત એકવાર જીવનમાં અવશ્ય લેવી. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.